અને ગામના લોકો છોકરાઓ યુવાનોએ એ દિવસ મહેનત કરી અને બહુ જ મહેનત થી આ બધા બહુ બહુ મહેનત કરી છે આ ગામ થાય જે પર્વ છે તેને સફળતાપૂર્વક એનું આયોજન કરેલું છે યુવાનો એ બહુ મોટો ફાળો છે યુવાનોનો પણ બહુ મોટો ફાળો છે અમારા ગામમાં અને અમારી સંસ્કૃતિ આદિવાસી રાખવા આદિવાસી સંસ્કૃતિ મુજબ પારંપરિક વસ્ત્રો અને હથિયારો ધારણ કરીને લોકો દસ દિવસ સુધી અમારા જે અખાડો હતો ત્યાં ઢોલ થી એમની રમતા હતા નાચગાન કરતા હતા બળવાઓ પણ ઘર ગાતા હતા આટલા દિવસ ઘર નું એ લોકો ગાયું અને પબ્લિક અમારા ગામની જે આદિવાસી રાખવા આદિવાસી છે એ લોકો પણ બહુ સારી રીતે કરે અને અમારા ગામમાં મેળો છે ગામ સાઈ ઇન્દ્રો આજે છેલ્લો દિવસ થી આને મેળો છે ત્યારે આજુબાજુના જે છોટાદેપુર તાલુકા ના ગામો છે ત્યાંથી સરપંચો છે એ ગામ ઢોલ માંદર સાથે પોતાના હથિયારો સાથે અને પોતાના પોશાક સાથે અમારા ગામ દેખાયું

અને અમારી સંસ્કૃતિ અમારા દેવો વિશે પણ અમારા જે આજની પેઢી છે ને એ લોકો ઓળખતા થયા છે અત્યાર સુધી એમ ખબર નથી પણ હવે અમારા યુવાનો છે નાના નાના બાળકોને પણ ખબર પડી કે આપણા દેવો છે છેલ્લા એકસઠ વર્ષ ઉપર અમારા બાપ દાદાઓ ઠીક છે પરંતુ પાટલા યુદ્ધ કરેલો આજે અમને એમના કોઈ પૂર્વજોના પ્રતાપે અમને ગામ સાહી ઇન્દ્ર કરવાનો જે મોકો મળ્યો તે બયો અમને પૂર્વજોના પ્રજો પર આભાર માન્યો છે અને છેલ્લા એક વર્ષથી અમે આની ગામ સાહી ઇન્દ્ર ઉજવણી તરામાર તૈયારીઓ કરતા હતા અને આ ગાજે ગામ સાહી ઇન્દ્ર ની અંદર લગભગ લાખોની સંખ્યાની અંદર જે આદિવાસી પધારિને આ અમારા જે પૂર્વજોને પૂજવાનો એમની સેવા કરવાનો જે મોકો મળ્યો તે બદલ આપ સૌનો અને ગા ગા તમામ ગામોના આદિવાસી સંભગોનો ખૂબ ખૂબ આભાર માન્યો છે અમારા ગામના ધોર ધોખાર અથવા તો અમારા ગામના કોઈ પણ રોગ રોગ જતો હોય તેમાં દેવોની અમારી ઉપર કૃપા હંમેશા વરસેલી છે અમારા ગામની અંદર જે દેવો હતા તેમાં અમે એક ઠેકાણે એટલે કે શિવળી માતાએ એક વ્યવસ્થિત સ્થાનક બનાવીને એમને પેઢી બદલવાના નિયમ અનુસાર

જય આદિવાસી આજ રોજ અમારા બેસાવી ગામ માં ગામશાહી ઇંદ નો મેળો ઉજવાઈ રહ્યો છે બેસાવી ગામ માં ગામશાહી ઇંદ અગિયાર અગિયાર થી વીસ અગિયાર સુધી ઉજવણી થઈ રહી છે એમાં બેસાવી ગામના ના સૌ યુવાનો સ્વયંસેવકોની જે વિવિધ સમિતિઓની ટીમ છે અને વડીલ છે ખાસ કરીને રાયસિંહ કાકા છે એની સાથે વિક્રમભાઈ આ તમામની ટીમે ખૂબ પુરુષાર્થ કરીને અહીંયા સુધી અને ગામ લોકોએ આર્થિક દાન પણ ઉધાર હાથે આપ્યું છે કર્મચારીઓએ બાર હજાર રૂપિયા અને ઘર દીઠ અમે પંદરસો રૂપિયા સાથે સાગનું દાન બીજા ઘણા બધા દાન અહીંયા ગામ લોકો તરફથી અને ખાસ શ્રમદાન પણ મળ્યું છે સાથે સાથે અમારા ગામમાં જે થી વધારે દેવી દેવતાઓ હતા એ મુખ્ય દેવી દેવતાઓ ઓગણીસ જેટલા અને ત્યાં સિંગોડા માતા એક જગ્યાએ સુવ્યવસ્થિત આયોજન સ્થાપન કર્યું છે જેનાથી આવતા જતા ગામ લોકો એના દર્શન આશીર્વાદ કરે અને અમારી પ્રાર્થના પણ છે કે દેસાઈ ગામ જ નહીં સમગ્ર આદિવાસી સમાજ ને રાણી કાજલ માતા બાબા પિથોરા દેવ બાબા દેવ અને ગામ ગુંદરાજ દેવ બાબા બેહાદેવ તેમજ ગોવાડિયા દેવ નોંધાદેવ આ તમામ દેવોના આશીર્વાદ અમારા ગામજનો ને સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજ ને મળે એવી ગામ સહિંદ ની ઉજવણી દરમિયાન અમે પ્રાર્થના કરીએ છીએ સાથે સાથે અહીંયા પારંપારિક રીતે કોઈ પણ ડીજે વગર અમે આ ઢોલ મોંદર ના તારે દસ દિવસ બિલકુલ આદિવાસી રીત મુજબ રીત અને પહેરવેશ થી આ આખું ગામ ગામ સહિંદ ની ઉજવણી જોડાઈ રહ્યું છે અને આજે ભવ્ય રીતે આ ગામ સહિંદ નો મેળો પણ થઈ રહ્યો છે